આમોદ મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન માટે ગુજરાતમાંથી સૌથી વિશાળ પ્રતિનિધિમંડળ ન્યૂ દિલ્હી તરફ જવા રવાના થયું છે.
રાજધાની દિલ્હી સ્થિત તાલકટોરા સ્ટેડિયમ ખાતે યોજાનારા આ ભવ્ય મહાસંમેલનમાં દેશમાં અનેક રાજ્યોમાંથી આગેવાનો, યુવાનો, મહિલાઓ અને ધાર્મિક વિદ્વાનો હાજરી આપનાર છે, જેમાં ખાસ કરીને ગુજરાતનું યોગદાન વિશેષ રહેશે. ગુજરાત પ્રદેશના ક્ષેત્રીય સંયોજક સલીમ ખાન પઠાણની અધ્યક્ષતામાં ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારમાંથી હજારો કાર્યકર્તાઓ લક્ઝરી બસો અને ટ્રેનો મારફતે દિલ્હી માટે જવા રવાના થયા છે. કાર્યકર્તાઓનું માનવું છે કે આ મહાસંમેલન મુસ્લિમ સમાજ માટે ઐતિહાસિક વળાંક સાબિત થશે. આ કાર્યક્રમની અધ્યક્ષતા આરએસએસ પ્રચારક અને મુસ્લિમ રાષ્ટ્રીય મંચના સર્વોચ્ચ માર્ગદર્શક ઇન્દ્રેશ કુમાર કરશે. શિક્ષણ, રોજગાર, મહિલાઓનું સશક્તિકરણ, ગરીબી નિવારણ, સામાજિક ન્યાય અને રાષ્ટ્રીય એકતા જેવા અગત્યના મુદ્દાઓ પર વિશેષ ચર્ચાઓ હાથ ધરાશે. ગુજરાતના પ્રતિનિધિઓ પોતાના અનુભવો રજૂ કરશે, જેથી સમગ્ર દેશમાં ગુજરાતનું યોગદાન ઉજાગર થાય. સલીમ ખાને સ્પષ્ટ કર્યું હતું કે કેટલાક તત્વોના વિરોધ હોવા છતાં મુસ્લિમ સમાજના હિત માટે આ મંચે હંમેશા આગવી ભૂમિકા ભજવી છે. તેમના મતે આરએસએસ એ પ્રથમ એવી સંસ્થા છે કે મુસ્લિમ સમાજના યુવાનોને રાષ્ટ્રપ્રેમ અને સેવા ભાવનાથી જોડે છે. આ સ્ટેડિયમમાં ઉમટનારા હજારો લોકોએ ખાસ કરીને ગુજરાતી કાર્યકર્તાઓની હાજરીને આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું છે. મહિલાઓ અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં જોડાણ ગુજરાતના બદલાતા દ્રષ્ટિકોણ અને સશક્તિકરણની સાબિતી છે. અંતે ઇન્દ્રેશકુમાર પોતાના પ્રેરણાત્મક સંબોધનમાં રાષ્ટ્રીય એકતા અને સર્વાંગી વિકાસ અંગે માર્ગદર્શન આપશે.
મુસ્લિમ રાષ્ટ્રીય મંચના માર્ગદર્શક માન્ય ડૉક્ટર ઇન્દ્રેશજીના અધ્યક્ષસ્થાને મળી રહ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 300થી વધુ લોકો જઈ રહ્યા છે. એમાં ભરૂચ જિલ્લા એટલે કે સાઉથ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્ર, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, કચ્છ વગેરે જગ્યાથી, ઉપરાંત અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાંથી ત્રણ બસોનું આયોજન કરેલું છે. સમગ્ર લોકો, હું સલીમ ખાન પઠાણ, મારી અધ્યક્ષસ્થાને તમામ લોકો ગુજરાતમાંથી આ સંમેલનમાં હાજરી આપી રહેલ છે.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે મુસ્લિમ સમાજને રાષ્ટ્રવાદી ધારાની સાથે જોડી રાષ્ટ્રવાદી વિચાર અને રાષ્ટ્ર માટે સમર્પિત થાય, રાષ્ટ્ર માટે સમાજ આગળ આવે એ મુખ્ય હેતુ છે.